પ્રભાસ ક્ષેત્રની પવિત્ર ભૂમિ. ચંદ્રદેવ તેજપૂર્ણ દેખાય છે, પરંતુ દક્ષ પ્રજાપતિનો શાપ તેમને અંધારામાં ધકેલી રહ્યો છે. ઘોર દુઃખમાં ચંદ્ર ભગવાન શંકર પાસે આશ્રય લે છે. શિવ ભગવાન પ્રસન્ન થાય છે, શાપ હળવો કરે છે. ચંદ્ર આભાર સ્વરૂપે અહીં એક દિવ્ય મંદિર રચે છે, somnaath. સમય આગળ વધે છે. ઋષિ, યજ્ઞો, વૈદિક મંત્રોનો નાદ. somnaath ભારતના સૌથી શક્તિશાળી આધ્યાત્મિક કેન્દ્રો પૈકી એક બને છે. દૂર દૂરથી યાત્રાળુઓ આવે છે. અહીં સૌ શિવ જાગૃત છે એવું અનુભવાય છે. દ્વારકા છોડી શ્રીકૃષ્ણ પ્રભાસમાં પહોંચે છે. શીન, એક તીર તમને વાગે છે. આ જ ભૂમિ પર તેઓ આ ધરતી પરથી વિદાય લે છે. somnaathની ધરતી આધ્યાત્મિક રીતે વધુ પવિત્ર બને છે. સન એક હજાર પચીસ, અરબી આક્રમણકાર મહમૂદ ગઝની એક હજારો સૈનિકો સાથે દરિયાકાંઠે ઉતરે છે. મંદિરની અંદર દીવડાઓ જલતા છે, ઘંટો વાગે છે અને અચાનક શસ્ત્રોની ગરજ. ભક્તો રક્ષણ કરે છે, પણ ગઝની વિશાળ સંપત્તિ લૂંટીને મંદિર તોડી નાખે છે. પ્રથમવાર somnaath ધરાશાયી. તોડફોડ બાદ પણ સ્થાનિકો રડતા નથી, ફરી બાંધશે એવી પ્રતિજ્ઞા. આગલી સદીમાં રાજાઓ લોકો ફરી મંદિર ઊભું કરે છે. ફરીથી આરતી, ફરીથી ધૂપનો સુગંધ, ફરીથી ઓમ નમઃ શિવાય. હુમલાઓની બીજી લહેર. ક્યારે સુલતાનો, ક્યારે લૂંટારુઓ. દરેક વખત somnaath તૂટી જાય છે, પણ દરેક વખત મંદિર ફરી ઊભું થાય છે. મોગલ સમ્રાટ ઔરંગઝેબનો આદેશ, આ મંદિર ફરી ન ઉભરાય. મંદિર નાશ થાય છે, માત્ર ખંડેરો રહી જાય છે, પણ આસ્થા જીવંત રહે છે. ભારત સ્વતંત્ર બને છે. સરદાર પટેલ પ્રભાસ આવે છે. ખંડેરો જોઈને કહે છે, somnaath ફરી ઊભું થવું જોઈએ. કામ શરૂ થાય છે. દેશભક્તો, શિલ્પીઓ, લોકો, સૌનું યોગદાન. નવું મંદિર તૈયાર. હેમાદપંથી શૈલીના સુવર્ણ પથ્થર, ઊંચી શિખર, સોનાની કલશ. રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ પ્રાણ પ્રતિષ્ઠા કરે છે. ઘંટો વાગે છે. somnaath પાછો આવ્યો. સમુદ્રના તરંગો મંદિરને સ્પર્શે છે. બાર સ્તંભ સીધો દક્ષિણ ધ્રુવ સુધીનો માર્ગ બતાવે છે. દર વર્ષે લાખો ભક્તો આવે છે. પુરાતન મંદિર નવા ગૌરવ સાથે ઊભું છે. સંદેશ: ભક્તિને કોઈ તોડી નહીં શકે, somnaathને કોઈ રોકી નહીં શકે.